મારું ગામ ચોપલાનાર, કમલેશભાઈ બારોટ, જિલ્લા સાબરકાંઠા જિલ્લા બક્ષીપંચ મોરચાનો પ્રમુખ છું. ચોપલાનાર ગામનો વતની છું. મારા મિત્ર મનહરભાઈ અને ગામના પટેલ સમાજના દીકરાનું ક્રૂર હત્યા થઈ છે ભિલોડા ધોલવણી ખાતે, અને એ હત્યાના સંદર્ભે આજે સમગ્ર લેઉવા પાટીદાર સમાજ તેમજ ચોપલાનાર ગ્રામજનો, તમામ સમાજના લોકો માન્ય કલેક્ટર સાહેબશ્રી, એસપી સાહેબશ્રીને તટસ્થ તપાસ થાય. આરોપી પકડાઈ ગયેલો છે, પણ અમારી માંગ એવી છે કે આ હત્યા એક વ્યક્તિથી થઈ શકે નહીં. એ હત્યાની પાછળ એ ભેદ ઉકેલાવો છે કે આની પાછળ અને જે કારણ બતાવવામાં આવે છે એ કારણથી હું એવું માનું છું ત્યાં સુધી હત્યા ના થઈ શકે એમ. અને એ ગઈ વખતે આ જ દિવસે એ છોકરો 2 દિવસ સળંગ મારા જોડે હતો, એવા કોઈ પણ ફોન નથી. આ ટીવી માધ્યમથી કહું છું, તમારા ઇન્ટરવ્યૂમાં કહું છું કે એક પણ ફોન એના પર એવો કોઈ આવતો નથી, એના મધર ફાધર મિત્રો સિવાયના એવા કોઈ ફોન નતા આવતા કે એને પ્રેમનો કોઈ પ્રકરણ હોય. સામાન્ય રીતે મારી જોડે 24 કલાક રોકાયો હતો. એટલે અમારી આ ગામની અને સમાજની એક જ લાગણી માગણી છે કે તટસ્થ તપાસ થાય. અમારો તો દીકરો જતો રહ્યો છે, પણ એની પાછળ જે કૃત્ય કર્યું છે અને જે લોકો છે એને કડકમાં કડક સજા થાય. એ જ દિવસે વાળા સાહેબે, પીઆઈ સાહેબે પકડી અને જેને હત્યા કરી હતી એ નિસર્ગ નામના છોકરાને તો અંદર પૂરી દીધેલો છે. પણ તેમ છતાં ગામના સમાજના દરેક લોકોને એવી લાગણી છે કે તપાસ થાય, તટસ્થ તપાસ થાય અને જે ગુનેગારો અંદર સંડોવાયેલા છે, જેની પાછળ દોરી સંચારથી આ કૃત્ય કરવામાં આવ્યું છે એ ઉજાગર થાય અને આ અમારા પરિવારને સાચો ન્યાય મળે એના માટેની અમારી આ માગણી છે. એટલે આજે અત્યારે અમે કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી અને એસપી સાહેબ શ્રી અરવલ્લીને આવેદનપત્ર આપીશું અને ગુજરાત સરકારમાં હર્ષ સંઘવી સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી અને તમામ જગ્યાએ અમે આની માગણી કરવાના છીએ. એ સંદર્ભે આજે અમે સમગ્ર લોકો આવ્યા છે.
હવે એવું છે કે હું માજી સરપંચ છું ચોપલાનાર ગામનો. અમારે એક પરિવારમાં છોકરાનું મર્ડર થઈ ગયું છે. હવે એની યોગ્ય તપાસ થાય એના માટે અમે એમ કે એસપી સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. હવે જેના પરિવારમાં કમાતો રડતો છોકરો એક જતો રહ્યો એટલે અમને દુઃખ તો થાય ને. એના માટે અમે વિચાર્યું ગામની કે ખરેખર સાહેબને એમ કે આવેદનપત્ર આપી અને એમને જણાવીએ કે યોગ્ય કાર્યવાહી કરે અને યોગ્ય પગલો લઈ અને એમને જે ન્યાય જોઈએ છે તે ન્યાય અપાવે, એ અમારી માંગ છે.
આ કેસમાં તો આરોપીને તો પોલીસે ઝડપી લીધું છે.
હા, પણ
બીજી કઈ આશા?
હા, હવે આશા અમારે એવી છે કે એક આરોપી આ વસ્તુ કરી શકે એવું નથી અને એ છોકરાને જોતો અમને એવું લાગે છે કે ખરેખર બીજા બે ચાર વ્યક્તિઓ હોવા જોઈએ તો જ આ વસ્તુ થઈ શકે. કેમ કે ઝપાઝપી કોઈ દેખાતી નથી અમને, બીજા કોઈ ઘા દેખાતા નથી. શરીરના એક જ ભાગ ઉપર ઘા છે, જે કાનની નીચે પડદા, કાનની નીચે ગળાના ભાગે જે એક જ જગ્યાએ એમ કે તીક્ષ્ણ હથિયારથી તેમના ઘા કરેલા છે. એટલે એ ઘા જોતા અમને એવું લાગે છે કે ચાર પાંચ વ્યક્તિઓ ખરેખર હોવા જોઈએ અને અમારો એવી માંગ છે કે ચાર પાંચ વ્યક્તિઓને ખરેખર પકડવા જ જોઈએ અમને. એ માંગ સાથે અમે આજે માનનીય સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ.